ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હલો હલો,
હલો, લગ્ન માટેનું.
બરાબર.
મારો અટક બાલાભાઈ છે.
બરાબર.
અટક મારી શેખ છે.
બરાબર.
અને હું બરોડામાં રહું છું.
બરાબર.
અને
ઓડિયો મૂકવાનો છે ચેનલ ઉપર?
હાજી, મૂકો, સારી વાત છે. આ બીજી વાર મેં ફોન કર્યો હતો.
એમ <laughs> એવું છે. હા હા, બરાબર છે.
હાજી.
ત્યારે વાત નહોતી થઈ આપણે?
અને બીજું કે હું વોચમેનમાં નોકરી કરું છું.
હે,
લાલબાગ વોચમેનમાં નોકરી કરું છું.
એમ
મારો પંદર હજાર પગાર છે.
એમ,
હા.
બરાબર છે, બરાબર છે.
અને ઘર જમાઈ હોય તો સારું રહેશે.
અચ્છા, ઘર જમાઈ.
મારું કોઈ વ્યસન નથી.
એમ, વ્યસન નથી કોઈ?
પાન નહીં, બીડી નહીં, કોઈ કોઈ વસ્તુ નહીં. સીધું આવવું, સીધું જવું.
હે
કોઈ કોઈ માંગમાંય નહીં. અત્યાર સુધીમાં મારી કોઈ કમ્પ્લેન નહીં.
હે, બરાબર છે, બરાબર.
હાજી, એક ખાનદાની માણસ છું.
હે, કેટલી ઉંમર કેટલી છે તમારી?
હા, મૂળ વતની હું ડબકાનો છું, પાદરા તાલુકાનો.
એમ, ઉંમર કેટલી છે તમારી?
હાજી,
ઉંમર તમારી કેટલી?
ઉંમર સિત્તેર છે.
સિત્તેર વર્ષ.
હાજી, બહુ તકલીફમાં છું, શું કરું?
હે, તમારા દીકરા કેટલા છે?
એકલો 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 માણસ છું.
દીકરા કેટલા છે તમારે?
એ કશું છે નહીં, હું એકલો જ છું.
તમારા લગ્ન થઈ ગયા હતા?
એ ઓફ થઈ ગઈ, એ કેન્સર હતું એને.
કેન્સર હતું. હા, કેટલા વર્ષ થયા ગુજરી ગયા એને?
હા, એને પાંચેક વર્ષ જેવું થઈ ગયું.
પાંચ વર્ષનું. હા હા, તો તમારે એટલે તમારા દીકરા છે જ નહીં હાવ?
ત્યાં સુધી હું એકલો જ છું. ના, કોઈ કશું છે નહીં.
એમ, બરોબર બરોબર. શું નામ છે તમારું?
મારું નામ બાલાભાઈ છે.
ભાલાભાઈ
બાલાભાઈ. અટક અટક મારી શેખ છે.
શેઠ. પપ્પાનું નામ શું છે?
રસુલ ખાન છે.
લસુર ખાન.
હાજી.
લસુર ખાન. અટક શેઠ તમારી?
હા, શેખ છે.
શેખ.
હા, શેખ.
કયા સમાજમાંથી છો તમે?
હાજી,
કયા સમાજમાંથી છો?
અમે મુસ્લિમ છે.
એમ, મુસ્લિમ. બરાબર છે. કામકાજ શું કરો છો તમે?
અમે મુસ્લિમ.
કામકાજ શું કરો છો?
અત્યારે હું વોચમેનની નોકરી કરું છું.
શેમાં?
વોચમેનમાં.
અચ્છા, વોચમેનમાં છો.
હાજી.
અચ્છા, પંદર હજાર પગાર.
હા, મારો પંદર હજાર પગાર છે.
બરાબર છે, બરાબર છે.
કોઈ વ્યસન નથી, પાન નહીં, બીડી નહીં, કોઈ ચીજ નહીં.
એમ હે
હા, જવું સીધા જવું, કોઈ કમ્પ્લેન નથી.
એમ હમ બરાબર છે, બરાબર છે.
હા, બહુ દુઃખી માણસ છું.
ઓહો, તમારા ભાઈ બેન કેટલા તમે?
બાય બાય, આ દુનિયામાં કોઈ કોઈનું નથી.
એવું છે?
સૌ સૌનું બધું પોતાનું જ કરે છે.
હે.
જેના માથા પર ટોપલો આવે એને ખબર હોય
ઓહો,
કે કેટલા મને સવાશેર થાય છે.
સાચી વાત છે, સાચી વાત છે. હમ
આંસુ આંસુ બેસી જાય છે, પણ કોઈ ખબર અંતર કશું કોઈ લેતું નથી.
નથી. હમ
આપણે આટલી કમાણી ના હોય તો આપણો કોઈ ભાવ ના પૂછે ને જીવવું બેકાર થઈ જાય અને આપણે મરી જવું પડે.
હમ બરાબર છે.
અલ્લાહને હું એ કહું છું કે તું ઉઠાઈ લેજે, વરના કોઈનો મોહતાજ તો ના કરીશ.
હમ ખરી વાત છે. કયું ગામ તમારું?
મારું એવું કહેવું. હમ
તમારું ગામ કયું?
અમારું ગામ આપણે ડબકા.
અચ્છા, ગામનું નામ છે ડબકા.
હા,
ડબકા, બરાબર છે. અને તાલુકો કયો કીધો?
તાલુકો પાદરા લાગે.
તાલુકો પાદરા.
હમ તાલુકો પાદરા,
હાજી. અને જિલ્લો?
જિલ્લો બરોડા લાગે.
બોરડા.
બરોડા.
બરોડા જિલ્લો, બરોડા.
હા
જી, બરાબર છે. અને તમે અત્યારે જે વાતચીત કરો છો આ વોટ્સએપ નંબર છે?
હા, મારો પોતાનો નંબર છે.
વોટ્સએપ વાપરો છો આ નંબરથી?
મને એવું નથી આવડતું.
ઓકે, કોઈ વાંધો નહીં. નંબર બોલો આ.
એકાણું જીરો ચાર
એકાણું જીરો ચાર
જીરો ચાર બોતેર
બોતેર
અઠ્ઠાવન
અઠાવન
ઓગણચાળીસ.
જી જી ઓગણચાલીસ. સમજાઈ ગયું, સમજાઈ જી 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 બરાબર છે.
હા, મારો નંબર જ છે.
તો તમારે સિત્તેર વર્ષ છે ઉંમર અને બાળકો નથી, તો એવું કેમ બન્યું? કાંઈ દવા કરાવી કે એવું કાંઈ કરાવ્યું નથી તમે?
ના ના, કોઈ વસ્તુ નહીં.
હે.
એ કુદરતી પહેલેથી હું એમને હતું.
હા હા
અમે જ્યારથી લગ્ન કર્યા ત્યારથી જ એવું હતું.
હા હા બાળકો થાય એમ નહોતા.
પછી એટલે અમે કશું કંઈક કર્યું નહીં.
અચ્છા અચ્છા અચ્છા.
પૂજા અદરવાઇઝ બધું અલ્લાહના હાથમાં છે.
જી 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 બરાબર છે, બરાબર.
અલ્લાહ જે કરવું એ ખરું.
સાચી વાત છે, સાચી વાત છે.
અમે અલ્લાહ પર બધું છોડી દીધું
વાહ વાહ, એની મરજીથી જે કાંઈ થતું હોય.
અને અમે અલ્લાહ અમે અલ્લાહ પર જીવીએ છીએ.
વાહ વાહ વાહ, ના બરોબર છે.
અમારા મુસ્લિમમાં એક જ છે કે અલ્લાહ જે કરે એ ખરું.
હમ હમ વાહ વાહ વાહ, ના ખરી વાત.
અને અમે પીર બાવાને માનીએ છીએ. પીર બાવા કરે એ ખરું.
જી જી જી
પીર બાવા એટલે દરગાહ.
જી જી દરગાહ.
અમારામાં દરગાહ વધારે હોય છે.
વાહ વાહ વાહ,
અમારામાં દરગાહો વધારે હોય છે, એટલે અમે પીર બાવાને વધારે માનીએ છીએ અને એમને પ્રસાદ બી અમે વધારે ચડાવીએ છીએ.
સાચી વાત. વાહ વાહ વાહ, બરાબર છે.
આ મુસ્લિમનું એ છે પહેલી.
સત્ય વાત છે.
હર હર મિયાભાઈ, હર મુસ્લિમ એકતા એટલે એક જ.
વાહ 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 વાહ,
અલ્લાહ સિવાય દુનિયામાં કોઈ વસ્તુ છે નહીં ને પીર બાવાના કોઈ વસ્તુ છે નહીં.
કોઈ વસ્તુ નથી. વાહ વાહ.
જે રીતે અમારે અજમેર બાવા છે એવી રીતના.
જી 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 બરાબર છે. હવે આમ તમે જુઓ તો તમારી સિત્તેર વર્ષની એજ છે અત્યારે, સમજો. હવે આમાં આમાં એવું બને છે કે કે પુરુષ હોય છે ને, એને કોઈ પણ ઉંમર હોય ત્યારે એમ થાય કે આપણે લગ્ન કરીએ, પણ અમુક એજ સ્ત્રીઓની થાય છે ને ત્યારે એને એમ થાય છે કે હવે આમનામ જિંદગી આપણે કાઢી લેવી છે, હવે આપણે લગ્ન કરવા નથી.
હાજી. હા. હા.
એટલે આવું પાત્ર તો મળવું બહુ મુશ્કેલ છે, પણ છતાં આપણે કોશિશ કરીએ, આપણે મૂકીએ અને કોઈ એવા બેન હોય તમારી જેમ કોઈ દુઃખી હોય અને તમારા જેવા વ્યક્તિની જરૂરિયાત હોય તો તમારો કોન્ટેક્ટ કરી શકે, બરાબર છે.
હા. હમ. હા.
એટલે આ રીતે આપણે મૂકશું. બાકી હું એજ થઈ ગઈ છે સમજો. હવે આમાં શું છે કે અમુક આપણી ઉંમર થઈ જાય છે ને પછી આપણે આ બધી મોહ માયા બધું ત્યાગી અને ફક્ત અલ્લાહમય ઈશ્વરમય જે કાંઈ આપણે માનતા હોય એના મય થઈ જવું જોઈએ.
હા.
કારણ કે આ ઉંમર એવી છે કે હવે ક્યારે દેહ પડે નક્કી નથી, સમજી લ્યો. તમારી સિત્તેર વર્ષ તો થઈ ગઈ છે.
પણ એવું
જી,
આપણે એવું છે કે કોઈ સાથે આપણે વાતચીત કરવી હોય તો કેવી રીતના કરવાની?
તમારી વાત સાચી છે, હું સમજુ છું તમારી વાત. પણ આ એક પ્રશ્ન છે કે ભાઈ બહેનો હોય છે ને અમુક ઉંમર થાય છે ને ત્યારે એને એવું નથી લાગતું કે આપણે મેરેજ કરીએ. એને ફક્ત એમ થાય કે બસ હવે જે કાંઈ સંતાનો હોય, દીકરા હોય, એના ઉપર જિંદગી આપણે કાઢી નાખીએ, એવું થાય છે.
નહીં નહીં, અમે એની અમે એની સેવા કરીશું.
જી જી, ના એ તો બરોબર છે.
હું એવો માણસ નથી.
ના ના, હું સમજુ છું તમારી વાત.
અમે અમે એની સેવા કરીશું.
વાહ વાહ વાહ, ના હું સમજી ગયો તમારી વાત. પણ અમુક ઉંમર થાય છે ને પછી બહેનોને એમ જ થાય છે કે જે કાંઈ જિંદગી છે ને બસ હવે આપણે કાઢી નાખીએ, બરાબર છે.
હા, અમે એની સેવા કરીશું ને
કારણ કે લગ્ન છે ને, આમ તમે જુઓ ને, લગ્ન છે એક પ્રકારની ગુલામી છે, સમજી લેજો.
એની દુઆ આપણને મળે.
કારણ કે પતિની સેવા કરવાની, પતિ હારું જમવાનું બનાવવું, બધું આ જ વસ્તુ છે. કોઈ પણ સ્ત્રી હોય છે, એક એક પ્રકારની ગુલામી છે.
હા, કે આવવું જવું હોય.
એટલે એને એમ થાય કે ભાઈ આપણી અમુક ઉંમર હોય ત્યારે આ બધું બરાબર છે, વ્યાજબી છે. પણ હવે અમુક ઉંમર થઈ જાય પછી જે કે શાંતિ લેવાના દિવસો હોય ને પાછી આ હાઈવેમાં પાછું પડવું ને, હાઈસુસમાં પડવું ને.
હમ. અને બીજું કે આપણા શરીરમાં કોઈ રોગ નહીં.
જી જી, બરાબર છે, બરાબર છે.
આપણા શરીરમાં કોઈ રોગ નહીં,
એમ તમારે તમારે સિત્તેર વર્ષની ઉંમર છે, તમારે બીપી ડાયાબિટીસ કાંઈ નહીં?
કોઈ વસ્તુ નથી.
હે, સારી વાત, તમારી હેલ્થ સારી કહેવાય.
હાજી.
બરાબર છે.
હું પાંચ કિલોમીટર ચાલતો આવું છું, પાંચ કિલોમીટર ચાલતો જાઉં છું.
એમ આટલી ઉંમરમાં તમે ચાલો છો?
હા,
વાહ વાહ વાહ, બરાબર છે, બરાબર છે.
કાયમ માટે મારે પાંચ કિલોમીટર ચાલવા જોઈએ.
એમ એમ આમ તમે મને એમ કહો છો આપણું પરિવારમાં આપણું કોઈ નથી આ તે, તો તમારા પરિવારમાં કોણ કોણ છે એ તો કયો.
હા, કોઈ કરતા કોઈ જ નથી દુનિયામાં.
એમ દુનિયામાં કોઈ નથી?
જો લીલું હોય તો વાઘ બેસે, સૂકું હોય તો બધું બધું જ જતું રહે.
<laughs> એ તો છે, એ તો છે,
હવે તમે સમજી જાઓ આ વાતમાં.
હું સમજુ છું, તમારી વાત સમજુ છું.
હા,
બરાબર છે, બરાબર છે, કોઈ વાંધો નહીં.
કારણ કે લીલું હોય તો બધાય આવે.
સાચી વાત છે, સાચી વાત છે.
અત્યારે કરોડો રૂપિયા મારી પાસે હોય તો બધાય આવે.
<laughs> બરાબર છે.
હા, પેલું બૈરું ના હોય તો બૈરું બી આવી જાય
જી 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 જી.
કે એકલો માણસ છે, ચાલો ને આપણે જઈએ,
વાહ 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 વાહ.
આપણે બી કંઈક મળી જશે.
બરાબર છે.
એવો મળી જશે તો આપણા નામ પર તો થઈ જશે.
જી. અત્યારે તમે વોચમેન છો તો પહેલા શું કામ કરતા?
હું પહેલેથી વોચમેનની જ નોકરી કરું છું.
એમ, વર્ષોથી આ જ કરો છો?
હા, પહેલેથી જ
અચ્છા અચ્છા, આ વર્ષોથી આ જ કરતા આવો છો.
પહેલેથી જ લગભગ પચાસ વર્ષ થયા મને.
એમ એમ. વાહ વાહ વાહ. આ તમે વોચમેન એમ અત્યારે પણ ચાલુ છે, પણ સારી વાત કહેવાય કે આટલી ઉંમર હોવા છતાંય તમે અત્યારે વર્કિંગ છો, તમે વર્ક કરો છો તમારું.
હવે બી ચાલુ જ છે. હા, હવે ચાલુ જ છે. બેસતો નથી, સહેજે બેસતો નથી.
એમ એમ. ના ના, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
હા, પૈસા તો આપણે જોઈએ ભાઈ, પૈસા વિના તો કામકાજ ચાલે નહીં.
જી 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 જી.
હે, ચાર હજાર આપણે વાપરીએ તો બીજા તો આપણી પાસે રહે તો આપણને જીગર તો રહે ને.
બરાબર છે. ખરી વાત છે, ખરી વાત છે. બરાબર છે, બરાબર.
અને તમને તો ખબર છે કે પૈસા ના હોય તો સવાર ના થાય.
જી. ના, ખરી વાત છે, ખરી વાત છે. અત્યારે પૈસા પગલે પગલે જરૂર પડે છે.
હા
તમે બહાર નીકળો ત્યારથી પૈસા ખર્ચવાના ચાલુ થઈ જાય છે, ઘરે પાછા આવો ત્યાં સુધી.
હા હા, ત્યાં સુધી
અને ઘરમાં ખાદ્ય વસ્તુ પણ જોઈએ એટલે એને પણ પૈસાની જરૂર પડે. પૈસા વગર એક મિનિટ પણ ચાલતું નથી.
જોઈ જોઈએ.
બરાબર છે.
હા, એક સેકન્ડ નહીં ચાલે.
સાચી વાત છે, સાચી વાત છે. બરાબર છે, બરાબર છે. ભલે ભલે.
એટલે પહેલેથી હું નોકરી જ કરું છું, હવે બી નોકરી જ કરું છું.
એમ એમ. ના, બહુ સારી વાત કહેવાય. તમે આટલી ઉંમરે પણ તમે તમારું વર્ક ચાલુ છે. તમે
એટલે મારે એક જીવન સાથી જોઈએ છે, કોઈ સારામાં સારું કોઈ હોય ખાનદાની.
ના ના, કોઈ વાંધો નહીં. આપણે સારી આશાથી ઓડિયો મૂકીએ આપણે, અને કોઈ તમારા જેવું પાત્ર હોય, તમારી જેમ કોઈ એકલું હોય અને એને એવું લાગતું હોય કે આટલી એજમાં પણ મને કાંઈ પ્રોબ્લેમ નથી, મારે એની સાથે જોડાવવું છે, તો તમારો અચૂક કોન્ટેક્ટ કરશે.
હા,
આપણે એમાં તમારો નંબર મૂકશું, તમારો ફોટો મૂકશું.
ને ઘર ઘર જમાઈ હશે તો ચાલશે.
અચ્છા, એટલે કોઈ એવું પાત્ર હોય કે જેને ઘર જમાઈની જરૂરિયાત હોય તો તમે ઘર જમાઈ જવા માટે પણ તૈયાર છો.
હા, ત્યાં ત્યાં આપણે ત્યાં ત્યાં આપણે રહીશું.
હા હા હા, બરોબર છે, બરોબર છે.
હા, તૈયાર છું.
ના ના, બહુ સારી વાત છે. કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું, તમને સારું પાત્ર મળી જાય, તમારે જેવું જોતું હોય એવું આપણે કરીશું કરીશું, કોઈ વાંધો નહીં.
હા, એની એની બી આપણે સેવા કરીશું.
હવે ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હા,
કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે, ગૂગલ પે માગે કે આ આ જગ્યાએ પાત્ર છે અને અમારે ત્યાં જોવા આવવું છે તો અત્યારે ટિકિટ ભાડાના પૈસા આપો, એવી કોઈ માગણી કરે તો કોઈ સાથે એવો પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા ગૂગલ પે ઓનલાઈનથી. બરાબર છે?
ના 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 ના,
હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં, તમારો ઓડિયો મૂકશું.
તમે તમે છો એટલે મારે ફિકર નથી.
જી ના, કોઈ વાંધો નહીં. કોઈ પણ એવું કામ હોય તો મને ફોન કરજો.
તમે મારા મારા ઘર જેવા મને મળી ગયા.
ના ના, કોઈ કોઈ વાંધો નહીં.
મારા પૈસા લોકો બહુ ખાઈ ગયા.
જી જી જી. એટલે કઈ રીતે તમારા પૈસા ખાઈ ગયા?
આવી રીતના આ તમે જે કીધું એ પ્રમાણે.
એમ, એટલે કઈ પૈસા ભર્યા હતા તમે? કોઈ બાય લાવ્યા હતા બીજી વાર?
હા, ના ના, એ નથી બધા વાતચીત કરાવે છે ને આટલા ભરો ને આટલા એ કરો ને,
અચ્છા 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 અચ્છા, એવી રીતે પૈસા ભર્યા.
એ રીતના મારા બહુ પૈસા લોકો ખાઈ ગયા.
હે, કેટલાક ગયા છે?
કમસે કમ નહીં તો બી ચાળીસ હજાર મારા ખાઈ ગયા લોકો.
ઓહો હો, એવી રીતે તમારા પૈસા વયા ગયા.
હા,
તો તમને કોન્ટેક્ટ કરાવ્યો તો કોઈ સાથે?
ના કોઈ વાત વસ્તુ નહીં, ખાલી મમ્મીની વાતચીત કરાવે બસ.
એમ, તો વાતચીતમાં શું કહેતા એ લોકો?
એ વાત કે આ તમે જો આ જોઈ લો કે હવે આપણે શું એમાં જોઈ જોવાનું, રૂબરૂ વાતચીત તો થઈ જ ને.
હમ, બરાબર છે.
હમ કોઈ બહેનો સાથે વાત કરાવી તમને?
બેન સાથે વાતચીત કરાવે, પછી થોડી વાતચીત કરાવે, પછી બંધ થઈ જાય.
હા.
પછી આપણે ફોન કરીએ ફોન જ ના ઉઠાવે.
હે, ઓહો હો, ખાલી વાતચીત કરો ને ચાલીસ હજાર રૂપિયા ભર્યા તમે?
હા હા, મારા ચાલીસ હજાર ગયા.
ઓહો હો. ના ના ના, ક્યાંય ક્યાંય છેતરાતા નહીં બને ત્યાં સુધી, કારણ કે આમાં તો એવું છે જો ભાઈ, આપણા કિસ્મતમાં હોય, ખુદાએ લખ્યું હોય આપણા કિસ્મતમાં તો આપને પાત્ર મળી જાય, બરાબર છે.
બોલો.
પણ પૈસા ખર્ચીને પાત્ર ન મળે તો ખોટું તમે બે રીતે દુઃખી થાવ.
હાજી. હા
એક તો પાત્ર ન મળ્યાનું દુઃખ અને સામે પાછું તમે પૈસા ખર્ચો, બરોબર. એટલે બને ત્યાં સુધી ક્યાંય ઓનલાઈનમાં ક્યાંય તમે ફસાતા નહીં, અને ક્યાંય મારા લાયક કામ હોય તો મને ફોન કરજો.
હા. ના ના, હવે નહીં નહીં કરવા.
તમે તમારે કોઈનો ના ના, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, અમે જેટલી હેલ્પ થાય એટલી તમને કરશું, બરાબર છે.
મને ઘર જેવા તો મને મળી ગયા ને એટલે મને હવે કશું થાય નહીં.
પણ બને ત્યાં સુધી કોઈ તમે તમારી રીતે ક્યાંય વહીવટ કરતા નહીં, કારણ કે આમાં શું હોય છે કે એવો એવો ફોન આપે તમને, એવી લાલચ આપે તો તમને એમ થાય કે ગોયરા હાલો પૈસા આપણે ભરી દઈએ જો ક્યાંય પાત્ર મળી જતું હોય તો.
હા. ના ના, હવે નહીં કરું, હવે નહીં કરું.
પણ હકીકતે આવું હોતું નથી.
હા
એ લોકો એના ને એના અંદરો અંદર બાયું હોય છે, એની સાથે તમને વાત કરાવી દઈએ એટલે તમને એમ વિશ્વાસ બેસી જાય કે ના, આ આ આ પાત્ર મને મળી જશે.
હા, વિશ્વાસ.
પણ હકીકતે આવું હોતું નથી, ફક્ત પૈસા કઢાવવાના કિમિયા હોય છે એ લોકો પાસે, બરાબર છે.
હા હા.
એટલે બને ત્યાં સુધી કંઈ એવો વ્યવહાર કરતા નહીં કોઈ સાથે.
ના, હવે નહીં કરું. એને હવે તો મને ઘર જેવા મળી ગયા ને, હવે મને ફિકર નહીં.
અરે ઓકે ઓકે, કોઈ કોઈ વાંધો નહીં, ગમે ત્યારે એની ટાઈમ મારા લાયક કામ હોય તો મને ફોન કરજો.
આ તમારો નંબર મેં તમારો નંબર મેં લખી લીધેલો છે.
જી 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 જી, આ નંબર લખી લેજો, કોઈ વાંધો નહીં.
હા,
તમે મને ફોટો કઈ રીતે મોકલશો? તમે વોટ્સએપ તો વાપરતા નથી.
તે એના પર હું મોકલી આપું ને?
આ જ નંબર પર મોકલો. તમારા ભાઈબંધ દોસ્તારો મિત્રો સર્કલમાં કોઈ પાસે ફોન હોય ને તો આ મારો નંબર આપી અને કહેજો આ નંબરમાં ફોટો મોકલજો, અને પછી તમારે મને એક ફોન કરવાનો છે કે આ રીતે ફોટો મોકલો છે, તમે નંબર ફોટો સેવ કરી લ્યો, એટલે હું ફોટો સેવ કરી લઈશ.
હા હા હા.
હો, ભલે ભલે, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
સારું સારું સારું.
હાજી
ચાલો, જય હિન્દ.
હાજી, જય જય. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.